જય જોહાર, જય આદિવાસી. ફરીથી એક નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. દોસ્તો, વાગી ગયા છે અત્યારે સવાર તો નવ અને ધૂપ એટલી બધી નીકળી ગઈ છે, જોઈ શકો છો. આટલો બધો ધૂપ છે, તાપ આટલો બધો આવી ગયો. બધા અહીં તડકે આવીને બેઠા છે ઘરની બહાર ખુરશી લગાડીને. ઇધર મમ્મી આર્યન કે પાસ. આર્યન કરતે હાવણું લઈ લીધું છે. આ અમારું મકાઈનું ખેતર છે અને આ મારું ઘર છે, જોઈ શકો છો. મસ્ત. આ સુમી પાણી ભર લઈને આવી ગઈ છે. हर पंप पे पानी लेना जाना पड़ता है. ये मेरी मम्मी है.
કમરા ડોહા એમ કે
સુમી પાણી ભર લઈને પાછી આવી ગઈ બ્લોકમાં આવી ગઈ. इधर मुर्गी पाल के रखा है.
મારા નાના ભાઈ
મુર્ગી મુર્ગી પારી છે.
દબંગ
ના ના ના, આ બધો મકઈ ખેતરો હે. આ સુમી આ રમવાનું ચાલુ है આર્યન. આર્યન બાય બાય કર દો. આર્યન તાતા કર દો, તાતા bye bye. Anisha bye bye કર દે. સુમી ખાટલા પર બેસી ગઈ. એ મેરી મારી મમ્મી છે, અમારી બેન છે ઉંગરેલી.
ઉંગરેલો
એ તો ખાટો છે,
ઉંગરેલો
ઉંગરેલો ખાટો છે. આ મારું ઘર છે.
એ નહીં આવે અસલના.
ઇધર દો દો બે ડોગી પાર્યા છે, એક આ તો હે, જોઈ શકો છો.
હું મારે તો આલસી છે એમ કે
હે ઉઠ. જે મેરા ડોગી ડોગી પાર્યો છે અમે. એક પેલો રહ્યો, આના કરતા પેલો હરામી હે.
લોકો કે ના
મરઘી બરગી બધું પારીને રાખ્યું છે. લે તાતા મસ્તી કર દે. પ્રકાશ દુકાને ગયો તો પ્રકાશ આવે છે.
ટોપી મેલતો નથી એમ કે
ટોપી મેલતો ને તે ટોપી લગાવીને રાખે હે. शबनम का आशिक है ये, शबनम का आशिक है. चलो देख लो इसको अच्छे से. ये पूरा दिन वेपर खाता है. अनिशा अनिशा बोल के बाय बाय कर. ગાંડી ના વગર નીચે ના.
લે પૈસા.
ये जगह हरामी आर्यन सबको मारता है. अभी मारेगा देख, आठ खरिया निकली गया. ચાલો હવે શું મોબાઈલ એનો લઈ આવી.
યા લે અનિશા
બા આવી ગયો છે દિવસ. ઇધર મરચી ખાધી, મરચું વાટે છે, વટાઈ ગયું.
હા, મરસી વાટાઈ ગઈ છે. અહીં રોટલા બનાવવાનું ચાલુ છે રસોડામાં. આર્યન, અહીં અમારે ગાય બાંધેલી છે. જોઈશ, બકરી એક જ છે, ગાય આ ગાયો બાંધવાનું છે. અને આગળ ખાવા બનાવવાનું રસોડું બનાવ્યું છે. અને આર્યન ये टमाटर कच्चा खा जाती है. इधर सब्जी नहीं बनती है हमारी. नहीं निशा, आधा टमाटर का आशा खाई जाए है. અનિશા, આર્યન મમરાન. ચલો હવે દેખાડું ઘરમાં કેવું છે, અમારું ઘર કેવું છે. તો દોસ્તો, અમારું ઘર અત્યારે આવું પ્લાસ્ટર વગરનું છે. અહીં માતાજીના ફોટા રાખીએ છીએ, સેવા કરી છે. દોસ્તો, અત્યારે અમારા ઘરમાં ચસલા બી છે, બહુ જાનવર પાળી રાખ્યું છે. આ દેખો, આ મરઘી હે, આ સસલા હે. જો કેટલા બધા સસલા હે, બહુ બધા સસલા હે. હા, મરઘી, સસલા બધું છે. અત્યારે ઘર થોડું કાચું છે એટલે પ્લાસ્ટર બ્લાસ્ટર નહીં કર્યું. અને આ આર્યનની સાયકલ છે, જીગો, આર્યન, અનિશા સલાડે. અને અહીં ઘરમાં આ બાઇક છે નવું, જૂનું એને પાછળ વાળું બાઇક છે. આમાંય સસલા આવી ગયા છે. પ્લાસ્ટર કરાવવાનું છે, તરિયું નખાવાનું છે, બધું કરાવવાનું છે. ત્યારે પૈસા આવે પછી કરાવશું. આ અમારું આવું કંઈક ઘર છે. એક રૂમ આ હે, એક એ ઓહરી હે, આ ઓસરી છે. હા દેખો, જીગા સાયકલ લઈ લીધી. અને એક આ રૂમ આ હે, આ સ્પેશિયલ સસલાનો હે. સસલા, મરઘી ને બધું રાખવા, ગાય ને એવું અંદર બાંધીએ હે. અને આ ઓસરી હે, હજી બધું બાકી હે કામ. હજી સાયકલ ચલાવે. ચલાવ, આપ આવા દે. હા, તો ચાલો બ્લોગનો એન્ડ કરીએ છીએ. ફરી મળશું નવા બ્લોગ જોડે. વીડિયો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલને. ફેસબુક પર હોય તો ફોલો કરી દીજો. ચલો મળીએ નવા બ્લોગ સાથે, નવા વીડિયો સાથે, નવી ટોપિક સાથે.